હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો અમે અત્યારમાં તો જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. હવે તો ઢોર દોવાનું શરૂ થઈ ગયું છે. મારા પપ્પા તો અહીંયા તાપે છે, તો હું ઢોર દોવા આવી જાઉં. મારે તો કેમ કે બે ગા દોવાની છે, એક ગા તો મારી બેનને દઈ દીધી, તો કાલે લઈ ગયા હતા. તો આવડિયા દોવાની છે ને કાવડિયા આ નહીં, આવડિયા દોવાની છે. અમારી વાછડી છે, અમારે કાબડીને દોવાની છે. આવડિયા તો વેતર ઉપર આવી છે, દીપે છે ઓલી છે. ને અત્યારમાં તો જો મસ્ત મજાના સૂરજ દાદા પણ ઉગી ગયા છે, મસ્ત મજાની તડકી પણ નીસરી ગઈ છે. અમારે કાળું તો અત્યારમાં શિરામણ કરે છે. એ કાળું શિરાઈ લીધું? હે કાળું, હે હજી તો આળા મળે છે. હા, વાળું છે મારે કાળું. એટલે અત્યારમાં વખત મારી યાર રમતું કરીશ મારી યાર. જો અત્યારમાં તો વાસળી પણ ભૂખી થઈ હોય એટલે ધાવા મળી છે. અને ગા દોઈ લેવી. કાળું શું કે એટલે કાળું જોવે છે મને. એ કાળો, લે લે લે, હે આખો જા મારે માવું હવે ગા દોવા બેસી જાઓ. અત્યારમાં તમારા ભાભી કપડાં ધોવા મળ્યા છે, કેટલા બધા ધોઈ નાખ્યા છે. અને હંધાઈ અત્યારમાં કેમ કે નાયા હોય એટલે હંધાઈને કપડાં હોય ને અત્યારમાં તો ધોવા મળ્યા છે. રૂમાલ ને લુંગીયું ને બધું ધોવે છે. હવે થોડા કર્યા એટલા બાકી છે. એમ તો તમારે સાક્ષી બેનના લુગડા સુકાય છે હુડા, એટલા બધા તો અત્યારમાં ધોઈ નાખ્યા છે. મેં આજ તો કાંઈ પડામાં કામ કરવા જવાનું નથી. આજે અમારે જવાનું છે મારા ભાભી એના ફૂઈને ઘરે જવાના છે. મારા ભાભી આજ જવાના છે એને ફૂઈના ઘરે. એને ફૂઈને એના આવે છે ધાબુ ભીડવા, એટલે જવાના છો ને? મને લઈ જઈશું, મારે આવું છે તો હું જાઉં તમારા હાઈટ નહીં હો, જાવ ને તો. અમે તો તૈયાર થવાનું બાઈક છે, તૈયાર થયા પછી જાહે. હજી તો વાર છે થોડી. ગામમાં જવાનું છે મારે ના હું. અમે તો અમારે ગોડાઉન વાળી આવ્યા છીએ નીણ વાટવા. ઢોર પેલા તો કપા વીણતા હતા, હવે નીણ વાટવા ઉગી ગયા છે અમારા ડેલે. જો ઓય ડેલો હું કામ બંધ કરો છો? તો તમે વાઢો, હું અહીં ડેલામાં ચડીને બેહું. હો, હું અહીં ચડીને બેસીશ હો. તો મારે થારું નહીં સામુનું, હું બેહું તો મારે સારું ત્યાં હું ડેલા ચડીને બેસીશ, તમે આવો ને બે કામ સુધી. અમારી નાળિયેરી છે જો એની પાસે ને એની પાસે. એમાં તે દી હાથમાં આવી ગયો છે આટલો દિવસ, એટલે નજારો પણ બહુ મસ્તીનો લાગે છે, દેખાય. અમારું જીરું પણ આવડું આવડું થઈ ગયું છે. એ તો પેલા વાયું તો એટલે એવું જ હોય ને, એટલે પેલા વાયું તે ઉગી ગયું એટલે એ આવડું મોટું છે, ઓલું નાનું છે એવું.
નાળિયેરી પણ હવે અસલની થઈ ગઈ છે એ મસ્તીની. દેખાશે તો નહીં, આડાવલા કાપડ બાંધેલા છે ને એટલે. એમ વાઢવા વે છે રસકો ને જાહેર. તો પગી ગયા છે ઠેઠ ગોડાઉન ને અમારે જો ઢોરે વાટ જોઈ રહ્યા છે ને વાસીદું કરવાનું પણ બાકી છે. નિર્ણય નાખી નથી, અહીંયા એટલી વાઢેલી પડી છે. મારા પપ્પા આવ્યા છે ને વાઢ નાખી. અમારે વાસળી જો તડા માર કરે છે. મારી પાડી અહીંયા હતી તો અમે ઘરે લઈ ગયા છીએ, તમને ખબર જ છે. મારા બળદ પણ વાટ જ જોઈ રહ્યા છે, નીણની વાટ જોઈ રહ્યા છે. હવે વાઢે ને હવે અમને નાખે તો કે તો ખાઈ લેવી. અમારો રસકો મસ્તીનો છે, નાના મોટી વાઢ આવેલો છે. જો જો એન પર મોટો છે, આ વચ્ચે નાનો છે, એ પાછો એન પર મોટો છે. ઓલા પણ ઝાર છે, એ ઝાર વાઢવા જવાની છે. રસકો તો ખૂટી ગયો હશે એટલે રસકો નથી વાઢવાનો, મોટો થઈ જાય તો પછી વાઢ નાખવી. એટલે આ ઝટકો શરૂ છે. ના ના, તો સોલારથી ચાર્જિંગ થાય ને એટલે મને તો શરૂ છે, નકર તો આપણે સોટી નથી ઠેકીને જઈ તો 7 વાગે શરૂ થાય લગભગ. એટલે રસકો નથી વાઢવાનો, ખાલી જાહેર વાઢવાની છે. તો અમે કાંઈ ઘા જાહેર વાઢી નાખી. ઘરે જાશું કા ટાણું થઈ જશે ઢોર દોવાનું. કા ભાઈ, આ રસકામાં ફોટા પાડવાના છે ને આપણે તૈયાર થઈ ત્યારે હોય, હું તૈયાર થઈ ત્યારે સારા આવે. એમાં જીરું છે તો કેવું મસ્તનું, એમાં અત્યારે નજારો બહુ મસ્તીનો છે એટલે મસ્તીનો દેખાય છે. અમારે ઘઉં એની ઓલી પાસે અમારી જાર અને દિયા એટલો રહ્યો છે. મારા ભાઈ બી ગઈ હતી જમવા, પણ એકલી એકલી ગઈ, પણ મને ન લઈ ગઈ. એને ફોન ઓલે એટલે મારે બોલવું જ નથી એના હારે. આપણે કીટા તમારે ભેગ બોલવું જ નથી મારે, મતલબ લઈ જ ન જાય. તમારે કોથમરી આજ લેવાની છે, પણ હું હાજ નથી બોલતી તમારા. અમારી જાહેર આવી જ ગઈ છે ગળાવાળી. બહુ ગળો છે ને, હાથમાં સોટી જાય છે. તો હવે અમે જાહેર વાઢી નાખવી. અમે તો જો જાહેર વાઢીને હાલતા થઈ ગયા છે. દી પણ હાથમી ગયો છે. મેં એક પૂળો લીધો છે, એક મારા બેન લીધો છે ને બે મારા ભાભીએ લીધા છે. અને ઠેઠ તો નથી લઈ જવાનો, કેમ કે મારો ભાઈ આવવાનો છે ગાડી લઈને. ફોન તો કરી દીધો છે, હમણાં હાલો આવતો હશે. પછી ગાડી મેકીને અમે ઘરે વ્યા જવી. અમારો ભાઈ પણ વ્યાયો છે હવે ઝાડ લેવા. એમાં તો બે હારે પાર્સલ હોતા ને આવ્યા. હે સાખુડી, કાઢલી ઝાડ રાખે થાય.
કેટલો અસર કરું?
ના ના, વજન લાગે છે.
ને ચોટી જશે.
એ સાખોડે એ બોર્ડર. હવે માર પૂળો કેમ મેકશું? ત્રણ તો મેક દીધા. આવડા આવડા આવડી મેકો એટલે થઈ જાય. કેમ મેકો? મેકી દો. સાક્ષી મેને ક્યાંકથી બોરવીને તા પડી ગયા, તૂટી પડો હંધાય. ના ના,
તને વિન્ડો છું.
વીણો, વીણવા માંડ બંધો, વીણવા માંડ એમ કહો.
ઘરે હતા, પડ્યા હતા.
લે લે, સાક્ષી રૂમાલમાં ઘરે પડ્યા.
મારા કાકાને મારી મારી.
આમ આગી જ રેલી ક્યાં વીણા એ પડી.
ઓલા
વાહ, કેવા મસ્તી ના જો.
ઘર વાહે તોલા બધા.
એક લઈ
<laughs>
બોર ખાવાના છીએ તો અમે ઘરે હાલતા ખાઈ જઈએ. આ તો મેથી લીધી છે. મેથીની સવારમાં બનશે કુડલા. કુડલા મેથી ન બને હશે કે થેપલા બનશે, થેપલા. કાં સોરી, ભૂલાઈ ગયું હતું. કાળી નથી દોતા, ઢોર નથી દોવા. મારા પપ્પા તો દોતા તાપતા હતા. મારા સાક્ષીબેન તો પાછું બાંધે છે. અમારે જો આ વાસળીને અમારે ગડીને છોડી છે. હવે તો ગા દોવાની, હવે આ ગા દોવાની, પછી ટબુને દોવાની, પછી અમારે બે ગાઉ તે હે, બે ગાઉ છે અમારે. અને મમ્મી તો બિચારીને ધાવા જો ભૂખી હોય, એને તો મોઢું ન દેખાડે છે એટલે અવળું ફરીને ઊભા રહે મારી મમ્મી. આવડિયા અહીંયા છે, આવડિયા ગા. વાંધો એમ ન કરાય હવે. એમ હું કામ કરસ? હે, ફોન જો નહીં દેવો, ફોન જો નહીં દેવો. તો આવડિયા વાછડીમાં દોવા બેસી જવી. શેળાઈ વાળ નાખે પછી મેં દોઈ લેવી. મારી ગડીને અહીં બાંધી છે. એ ગડી, એનું નામ અમે ગડી પાડ્યું છે, ગડી કા ટકી. એનું મારું નામ ટકી, એનું સોડીનું નામ ગડી. તમને અમારા વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે. તો બાય બાય.